હલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવવાનું છે, ગરમીની સિઝન આવી ગઈ છે, તો આપણે છાશ તો આપણે પીતા જ હોય, તો આપણે એકદમ ટેસ્ટી બનાવવા માટે આજે એનો મસાલો બનાવશું. તો તેનો મસાલો કઈ રીતે બનાવાય તેને આપણે જોઈ લેશું. એકદમ ટેસ્ટી બને છે, તો એકદમ ટેસ્ટી એવો મસાલો બનીને તૈયાર થઈ જશે. તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ. ને હા, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ. તમે જોઈ શકો છો, મેં એકદમ સરસ ફ્રેશ ધાણા લઈ લીધા છે અને આપણે આમાં દેશી ધાણા લેવાના છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો એના પાન આવી રીતના ઝીણા હોય છે. હવે મોટા પાનવાળા હોય એવા નથી લેવાના, આવા ઝીણા પાનવાળા લેવાના છે. તો મેં દેશી ધાણા લઈ લીધા. દેશી ધાણાની સો ગ્રામ લઈ લીધા છે ધાણા. અને ફોદીનો લીધો છે. ફોદીનો મેં આ ત્રણ વાટકી લઈ લીધો છે, ત્રણ વાટકી ભરીને લઈ લીધો છે. વજનમાં દોઢસો ગ્રામ છે. અને લીમડો લઈ લીધો છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો લીમડો મેં પચાસ ગ્રામ લીધો છે ફ્રેન્ડ્સ. લીમડો એકદમ સરસ. આ બધી વસ્તુને આપણે ધોઈ લેશું. કપડું આવી રીતે એની ઉપર સૂકવી દેવાના છે. એકદમ સરસ આ રીતના છૂટા છૂટા સુકવવાના છે ફ્રેન્ડ્સ, જેથી કરીને આપણા બે દિવસમાં સુકાઈ જાય. નાના તડકે નથી સુકવવાના અને આ રીતના છાંયડામાં પંખા નીચે જ સુકવવાના છે, જેથી કરીને એનો આ કલર એકદમ સરસ જળવાઈ રહે. તો આપણે ફોદીનો, ધાણા અને લીમડો એકદમ સરસ સુકાઈ ગયો છે. મેં આને એક દિવસ માટે તડકામાં રાખી દીધો હતો. તમે જોઈ શકો છો આ રીતનો ભૂકો થઈ ગયો છે. જો તમારે ઉતાવળ હોય તો ઓવન હોય તો ઓવનમાં આને ડ્રાય રોસ્ટ કરી લેવાનો. એ કરી લેશો તો તમારે પછી સુકવવો નહીં પડે. પણ બધાના ઘરમાં ઓવન નથી હોતું, એટલે મેં આ રીતના કર્યું છે. એકદમ સરસ આ ભૂકો થઈ જાય છે, લીમડાનો ભૂકો થઈ જાય છે એકદમ સરસ, તમે જોઈ શકો છો. તો આપણે બધું ભેગું કરી એને આપણે મિક્સર જારમાં નાખીને એકદમ સરસ ક્રશ કરી લેવાનો છે. અને સૂકા મસાલામાં મેં જીરું લઈ લીધું છે પચાસ ગ્રામ, ધાણા લઈ લીધા, સૂકા ધાણા લઈ લીધા છે પચીસ ગ્રામ અને કાળા મરી લઈ લીધા છે પચીસ ગ્રામ, માપથી ગણો તો પાંચ ચમચી લીધા છે. અને સંચર પાવડર લઈ લીધો છે અને મીઠું લઈ લીધું છે. તો ચાલો આ બધું આપણે થોડુંક ડ્રાય રોસ્ટ કરી લઈએ.
તો તેના માટે આપણે કઢાઈ મૂકી દીધી છે ગરમ થવા. મેં ધીમું જ રાખ્યો છે ગેસ, ફૂલ નથી રાખવાનો ફ્રેન્ડ્સ. તો હવે એમાં આપણે જીરું લઈ લેશું. જીરું થોડુંક સરસ એવું શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને શેકશું. તો જીરું આપણું થોડુંક થઈ જાય એટલે આપણે એમાં ધાણા લઈ લેશું. પચીસ ગ્રામ લીધા છે ધાણા. આને એકદમ સરસ આપણે ડ્રાય રોસ્ટ શેકી લેશું થોડાક એકદમ સરસ રીતે. હવે ધાણા થોડાક થઈ ગયા છે તો આપણે મરી લઈ લેશું. કાળા મરી લઈ લેવાના છે, એને સરસ ડ્રાય રોસ્ટ કરી લેશું. એકદમ સરસ સુગંધ આવી રહી છે ફ્રેન્ડ્સ મસાલાની. તો આપણે એકદમ સરસ આપણો મસાલો શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. શેકાઈ જશે એટલે સુગંધ સરસ આવવા માંડશે, એટલે તમને ખબર પડી જશે કે આપણો મસાલો શેકાઈ ગયો છે. તો હવે ગેસ આપણે બંધ કરી દેવાનો છે, નાને ઠંડુ થવા મૂકી દેવાનું છે. બે મિનિટ આ રીતના એમાં આપણે કઢાઈ ગરમ છે તે એમાં જ આ રીતના કરી લેવાનું. તો આપણો મસાલો ઠંડો થાય છે ત્યાં સુધીમાં આપણે ધાણા અને જે ફુદીનો અને લીમડો સૂકવીને રાખ્યો છે એને આપણે લઈ લેશું મિક્સર જારમાં. આ રીતના લઈ લેવાનો છે દાંડલા સહિત. તો તમે જોઈ શકો છો ધાણા થોડાક આવા થઈ ગયા છે, પીસાઈ ગયા, તો એમાં જ આપણે ફુદીનો અને લીમડો લઈ લેશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો ફાઇન પાવડર થઈ ગયો છે. આપણે આપણે ચારી લેશું જેથી કરીને થોડોક દાંડલાનો ભાગ હોય એ નીકળી જાય. તો આપણે એકદમ સરસ ચરાઈ ગયું છે ને, તમે જો જોઈ શકો છો આ દાંડલાનો ભાગ છે તેને હવે જવા દેશું આપણે. ને એકદમ સરસ પાવડર થઈ ગયો છે. તો આ જ રીતે આપણે જે આપણે શેકીને રાખ્યું છે એ મિક્સરમાં લઈ લેશું. તો આપણે જે મસાલા શેકીને રાખ્યા હતા એને લઈ લેશું આપણે મિક્સરમાં. ઠંડા થઈ જાય પછી જ લેવાના છે. ઠંડુ થઈ ગયું છે એટલે લઈ લીધું છે. તો ચાલો આને આપણે પીસી લેશું. તો આપણો મસાલો એકદમ સરસ થઈ ગયો છે. એને આપણે મિક્સરમાં નાખી અને એકદમ પીસી લીધો છે, પાવડર ફોર્મમાં આવી ગયો છે. તો ચાલો એમાં મિક્સ કરી દઈશું આપણે.
તો આપણે બે પાવડર એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે મીઠું લઈ લઈશું. મેં આ કાળું મીઠું લીધું છે, જે સંચર કહે છે તે, એને લઈ લઈશું. એ મેં બે ચમચી લીધું છે અને સાદું મીઠું લીધું છે. એને મેં અડધી વાટકી જેટલું, નાની વાટકી ત્રણ ચમચી જેટલું લીધું છે. જો તમારા સ્વાદ પ્રમાણે મીઠું તમારે ઉમેરી દેવાનું ને આ રીતના આમાં ગાંઠા હોય ત્યાંને આ રીતના મિક્સ કરતું જવાનું છે. એકદમ સરસ આપણે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણો છાશનો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો તમને આ વરિયાળીનો સ્વાદ ભાવતો હોય તો એ પચીસ ગ્રામ લઈ લેવાની અને આપણે જે સૂકા મસાલા શેકા તે શેકી લેવાની. પણ મારા ઘરમાં વરિયાળીનો સ્વાદ નથી પસંદ એટલે મેં નથી નાખ્યો. જો તમને પસંદ હોય તો તમારે એ લઈ લેવાનું. તો આપણે આ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે મસાલો. તો આ ઉનાળામાં તમે આ રીતના એકવાર બનાવજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને છાશનો મસાલો કેવો લાગ્યો છે. તો ચાલો એને આપણે છાશ બનાવી લઈને આ રીતના કોઈ પણ કાચની જાર લઈ લેવાની ને એમાં ભરી લેવાનો, જેથી કરીને આપણો મસાલો આખા વર્ષ માટે એકદમ સારો રહીશ. તો હું આ રીતના આમાં ભરી લઈશ. આ રીતના કોઈ પણ કાચની કે પ્લાસ્ટિકની બરણીમાં સ્ટોર કરીને રાખી શકો છો. તો આપણે આખા વર્ષ માટે છાશનો મસાલો તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તેમાં આપણે છાશ લઈ લઈશું. એકદમ ઘાટી છાશ હોય તો આ રીતના એકદમ મસાલો નાખીને ખાવ, એકદમ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. તો તમારે જોઈ એટલો મસાલો લઈ લેવાનો, તમને જેટલો પસંદ હોય એટલો મસાલો નાખી લેવાનો અને આ રીતના ચમચીથી હલાવી લેવાનું. તો આપણે એકદમ સરસ ફુદીના અને ધાણા અને લીમડા અને મસાલાવાળી એકદમ સરસ છાશ બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ મસાલેદાર છાશ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો આખું વરસ માટે સ્ટોર કરી શકાય એવો મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો આ છાશનો મસાલાની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ મસાલો આપણે ચાટ મસાલા તરીકે આપણે વાપરી શકીએ છીએ. કોઈ પણ ફ્રૂટ ઉપર કે ગમે એની ઉપર છાંટીને ખાવું હોય તો ખાઈ શકીએ છીએ. એકદમ સરસ બન્યો છે ફ્રેન્ડ્સ. તો આવજો, મળશું નવા વિડીયામાં.